તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ પડી ગયેલા 11 મોબાઈલ તેમજ સાયબર ફ્રોડથી ગુમાવેલા રોકડ રૂપિયા મૂળ માલિકને પરત આપતી ડભોઈ પોલીસ. ડભોઈ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મૂળ માલિકોને બોલાવીને 11 મોબાઈલ, જેની કિંમત 1,17,000 અર્પણ કરવામાં આવ્યા હતા અને સાયબર ફ્રોડથી ગુમાવેલા 70,000 રૂપિયા મોહમ્મદ ઇદ્રીશભાઈ દિવાન સહિત મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા પોલીસ પ્રજાનો મિત્ર એ યુક્તિને સાર્થક કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, ડભોઈ પોલીસ સ્ટેશનના PI કે જે ઝાલાના જણાવ્યા મુજબ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત સામાન્ય રીતે પોલીસ સ્ટેશનમાં જવા માટે જનતા ગભરાતી હોય છે, ત્યારે ડભોઈ પોલીસ દ્વારા સામેથી મૂળ માલિકોને બોલાવી મોબાઈલ સહિત સાયબર ફ્રોડમાં રોકડ રકમ પરત કરતા માલિકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. યોજાયેલા કાર્યક્રમમાં ડભોઈ વિભાગીય ડીવાયએસપી શ્રી આકાશ પટેલે જણાવ્યું હતું કે કેટલીક વાર ગાડી ચોરાવી, પર્સ ચોરાઈ જવું, મોબાઈલ આવી નાની મોટી વસ્તુઓ ચોરાઈ જાય અને તાત્કાલિક એ વસ્તુ મળી જાય ત્યારે અરજદારોને કોર્ટના કેસોમાં દોડવું ન પડે તે પ્રમાણે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને બોલાવીને મળી ગયેલી વસ્તુઓ સુપ્રત કરવામાં આવે છે. આમ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા પ્રજાને સરળતા રહે, તેઓને તેઓની વસ્તુઓ સરળતાથી પાછી મળી જાય તે પ્રમાણેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે ડભોઈ પોલીસ સ્ટેશનોમાં કુલ રૂપિયા 1,17,000નો મુદ્દામાલ તેમજ સાયબર ફ્રોડમાં રોકડ 70,000 રૂપિયા પરત આપી પોલીસ પ્રજાનો મિત્ર સૂત્રને ડભોઈ પોલીસે સાર્થક કરેલ છે. આ કાર્યક્રમમાં શહેરના આગેવાનો, વેપારીઓ અને પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Fazal Razak Khatri, GPK news, Dabhoi.